વિવેકાનંદ જન્મ જયંતી ઉજવાઈ. મોડાસામાં ગાયત્રી પરિવાર દ્વારા સ્વામીજીની પ્રતિમાનું પૂજન. યુવા ઉંમરથી નહીં, કર્મથી કહેવાય ગાયત્રી પરિવાર. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતી પર મોડાસામાં ચાર રસ્તા પાસે સ્વામીજીની પ્રતિમાનું પૂજન કરી ફૂલહાર પહેરાવીને ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની ઉપસ્થિત રહી સ્વામી વિવેકાનંદજીના જીવન પ્રસંગોને યાદ કરી સમગ્ર યુવાઓને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં આત્મસાત કરી માનવતાની સેવા તથા રાષ્ટ્ર ઉત્થાન માટે વધુ દ્રઢ સંકલ્પિત થવા સંદેશો આપી આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, અરવિંદભાઈ કંસારા, અમૃતભાઈ પટેલ, નવીનભાઈ ત્રિવેદી, મયંકભાઈ પંડ્યા, વિરેન્દ્રભાઈ સોની, રેખાબેન સુથાર વગેરે પરિજનો ઉપસ્થિત રહ્યા.